વિશ્વ રંગભૂમિ દિવસના ભુજમાં રંગમંચ અને નટરાજનું પૂજન કરાયું.
જય ગણેશ. મારું નામ છે માનસી માણેક. અમે લોકો બધા જ શ્રી ગણેશ કચ્છી નાટ્ય ગ્રુપના પરિવારજનો છીએ. આજે છે 27 માર્ચ, એટલે કે વિશ્વ રંગભૂમિ દિવસ. અમે છેલ્લા 4 વર્ષથી આ પર્વ આવી રીતે પૂજા કરીને ઉજવતા આવ્યા છીએ. પહેલી વાર જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે પણ આ જ રીતે આ જ જગ્યાએ 4 વર્ષ પહેલાં અમે લોકોએ શરૂઆત કરી હતી, કેમ કે ત્યારે લોકડાઉન હતો અને બહુ મોટો કાર્યક્રમ થઈ શકે એમ નહોતો. ત્યારબાદ અમે એમપી થિયેટરમાં અને એના પછી ગયા વર્ષે ટાઉન હોલમાં પણ આ જ રીતે નટરાજ ભગવાનની આરાધના કરી, પૂજા કરી અને જે અલગ અલગ કલાઓ છે, જેમ કે સંગીત છે, ભૂ અલંકરણ છે, ડ્રામા છે, એ બધી કળાઓને એકસાથે જકડી જોડી અને પ્રોગ્રામ કરતા હોય છે. આ વખતે અમુક કારણોસર બહુ મોટો પ્રોગ્રામ થઈ શક્યો એમ નથી, પણ અમારા માટે આ સૌથી મોટો દિવસ છે કે જે કલાની સાધના અમે વર્ષોથી કરતા આવ્યા છીએ અને એના માટે એક દિવસ અમને નટરાજ ભગવાનની પૂજા કરવાની, એના ચરણોમાં વંદન કરવા માટે મળે છે. તો આજના દિવસે અમે આવી રીતે પૂજા કરીને આ દિવસની ઉજવણી કરીએ છીએ.
આજે વિશ્વ રંગભૂમિ દિન છે. આ દિવસ એવો છે કે તમામ કલાકારો માટે મહત્ત્વનો દિવસ છે. કલાકાર એટલે માત્ર નાટકમાં કામ કરે છે એ નહીં, કલાકાર એટલે રંગમંચ ઉપર આવીને પોતાની કોઈ પણ જાતની કલા જે પ્રસ્તુત કરે છે એ કલાકાર કહેવાય. અને એમના માટે નટરાજ જેવું કોઈ મહાન પ્રભુ નથી. જેટલી નટરાજની આરાધના કરીએ, જેટલી મા સરસ્વતીની પૂજા કરીએ, એટલી આપણી અંદર કલા પ્રસ્તુત કરવાની તાકાત મળે છે એવું પ્રસ્થાપિત થયેલું છે. એટલે તમામ કલાકારો આજે અહીંયા કચ્છી ગણેશ નાટ્ય ગ્રુપ છે એના આમંત્રણને માન આપીને નટરાજની પૂજા કરવા આવ્યા છે. પૂજન એવી વસ્તુ છે કે તમને દિલથી અંદરથી જ એક વાઇબ્રેશન મળે કે ના, અમે જેનું પૂજન કરીએ, અમે જેની માનીએ છીએ, અમે જેની સેવા કરીએ છીએ, એ મૂર્તિને, એ નટરાજને, એ સરસ્વતીને આપણે નમન કરીએ તો એમની કૃપા આપણા પર વધુ થાય. અને એમની કૃપા એટલે આપણી જે આર્ટ છે, આપણી જે કલા છે, એને પ્રસ્તુત કરવાની વધુ ને વધુ તાકાત મળે. સૌથી પહેલાં તો હું ભાઈ શ્રી પ્રકાશ ગોસ્વામી અને એના કચ્છી નાટ્ય ગણેશ નાટ્ય ગ્રુપને અભિનંદન આપું કે એમણે તમામ કલાકારોને સાથે મળીને આજે નટરાજનું પૂજન કર્યું. અને એ પણ એવા સ્થળે કે ભુજમાં માત્ર એક જ રંગમંચનું સ્થાન છે, ભુજ ટાઉન હોલ, ત્યાં કર્યું છે. એટલે રંગમંચની જે પૂજા કરી એનો અમને ચોક્કસ ફાયદો મળશે. અને હું તમામ કલાકારોને શુભેચ્છા આપું કે ભવિષ્યમાં પોતાની કલાને વધુને વધુ નિખાર આપે અને લોકોની સેવા કરે.